ફ્રેન્ડ્સ, આજે આપણે ઇંગ્લિશ લિટરેચરના સૌથી મહત્વપૂર્ણ કવિ Geoffrey Chaucer વિશે શીખીશું. ચૌસર 14મી સદીના કવિ હતા, જેમણે ઇંગ્લિશ ભાષાને સાહિત્યમાં મજબૂત સ્થાન આપ્યું. એ કારણે ચૌસરને ફાધર ઓફ ઇંગ્લિશ પોએટ્રી કહેવાય છે. તેમની કૃતિઓ વિના ઇંગ્લિશ લિટરેચરની શરૂઆત સમજવી અશક્ય છે. તેમનો જન્મ લંડનમાં થયો હતો. પોએટ્સ કોર્નરમાં દફનાયેલ તેઓ પ્રથમ કવિ હતા. વાત કરીએ તેમના વ્યવસાયની તો courtier, diplomat, civil servant and poet. Chaucer માત્ર કવિ જ ન હતા, પણ રાજદરબારમાં કામ કરનાર ડિપ્લોમેટ અને સિવિલ સર્વન્ટ હતા. એટલા માટે તેમની રચનાઓમાં સોસાયટીનું સાચું પ્રતિબિંબ જોવા મળે છે. ચૌસરના કામોમાંથી the Canterbury tales સૌથી પ્રસિદ્ધ છે. તેમાં 29 કેરેક્ટર્સ એક યાત્રા દરમિયાન પોતાની વાર્તાઓ કહે છે. ચૌસરના વર્ક્સમાં સમાજની દરેક વર્ગના માણસોનું વર્ણન છે. એ હસાવી પણ શકે છે અને વિચાર કરાવી પણ શકે છે. એટલા માટે ચૌસર મોડર્ન લાગતા કવિ છે. વાત કરીએ હવે તેમનું લેંગ્વેજ કન્ટ્રીબ્યુશનમાં, ચૌસરે સિમ્પલ ઇંગ્લિશમાં લખાણ કરીને ઇંગ્લિશ લેંગ્વેજને લિટરેચરમાં પ્રથમવાર ઊંચું સ્થાન આપ્યું. એટલા માટે તેઓ ફાધર ઓફ ઇંગ્લિશ પોએટ્રી કહેવાય છે. વાત કરીએ તેમની રાઇટિંગ સ્ટાઇલની તો તેઓ પોતાના વર્કમાં સેટાયર અને હ્યુમર અને realistic characters, not imaginary heroes and iambic પેન્ટામીટરનો use કરતા હતા અને story telling through different voices, dramatic મોનોલોગમાં લખતા હતા. ચૌસરે સોસાયટીનું સચોટ પ્રતિબિંબ લિટરેચરમાં આપ્યું. તેમની ભાષા, તેમની લેંગ્વેજ, કેરેક્ટર અને હ્યુમર આજે લિટરેચર લવરને આકર્ષે છે. તેમના વગર ઇંગ્લિશ લિટરેચરની શરૂઆત અધૂરી ગણાશે. એ માટે ચૌસર સાચા અર્થમાં ફાધર ઓફ ઇંગ્લિશ પોએટ્રી છે. ઓકે મિત્રો, મળશું આગળના વિડીયોમાં.